નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા બધાનું Hindi Gujarati Essayમાં. આજે આપણે જોઈશું તાપી નદી પર દસ વાક્ય ગુજરાતીમાં. તો ચાલો જોઈ લઈએ. નંબર એક, તાપી નદી ભારતની મુખ્ય નદીઓમાંની એક છે. નંબર બે, તાપી નદી, જેને તાપ્તી નદી તરીકે પણ ઓળખવામાં આવે છે. નંબર ત્રણ, તે નર્મદા નદીમાંથી દક્ષિણ તરફ વહેતી નદી છે. નંબર ચાર, તાપી નદીનું મૂળ સ્થાન મધ્યપ્રદેશ રાજ્યના બેતુલ જિલ્લામાં આવેલ મુલતાઈ છે. નંબર પાંચ, આ નદીને સૂર્યપુત્રી પણ કહેવામાં આવે છે. નંબર છ, આ નદીની કુલ લંબાઈ સાતસો ચાલીસ કિલોમીટર છે. નંબર સાત, તાપી નદી મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાત ત્રણેય રાજ્યોમાં વહે છે. નંબર આઠ, તાપ્તી નદીની ઉપનદીઓ પૂર્ણા નદી, ગિરણા નદી અને અનાર નદી છે. નંબર નવ, તાપી નદી ગુજરાતમાં થઈને અરબી સમુદ્રના ખંભાતના અખાતને જઈ મળે છે. નંબર દસ, તાપી નદીના કિનારે બરાપુર અને સુરત જેવા શહેરો વસે છે. તો વિદ્યાર્થી મિત્રો, આની સાથે જ તાપી નદી પર દસ વાક્ય ગુજરાતીમાં અહીં પૂર્ણ થાય છે. નિબંધને અંત સુધી જોવા બદલ તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.